નમસ્કાર ગુજરાત, રેશન કાર્ડ ધારકો માટે હવે કેન્દ્ર સરકારે નવો નિર્ણય લીધો છે, જેમાં રેશન કાર્ડ આધારિત સાત યોજનાઓનો તમને લાભ મળવાનો છે. તો આ કઈ કઈ યોજના છે એ અંગે તેમજ હવેથી મિત્રો ખાસ કરીને ધ્યાન રાખજો કે તમને પણ પૈસા મળવાનું ચાલુ થઈ જશે જો તમારી પાસે રેશન કાર્ડ હશે તો. રેશન કાર્ડ ઉપર તમને હવે સરકાર દ્વારા છે એ સાત યોજનાઓનો લાભ આપવામાં આવશે અને આ યોજના કઈ કઈ છે એમાં ખાસ કરીને મફત અનાજની યોજનામાં જે રેશન કાર્ડની દુકાનો બંધ રહેતી હતી એ હવે બંધ રહેશે નહીં. સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રેશન કાર્ડ ધારકોને જે મફત અનાજ આપવામાં આવતું હતું એ મફત અનાજની રેશન કાર્ડની દુકાનો જે બંધ રહેતી હતી એ હવે બંધ જોવા નહીં મળે. એની પાછળનું શું કારણ છે એ અંગેની સૌથી મોટી આપણે માહિતી મેળવશું. તેમજ સરકાર દ્વારા જે રેશન કાર્ડ ધારકો માટે સાત નવી યોજના બહાર પાડવામાં આવી છે એમાંની કેટલીક યોજનાઓ જૂની છે, પરંતુ તમે છેલ્લી યોજના જોશો તો તમને ખ્યાલ પડી જશે કે એ યોજના અંતર્ગત પણ તમે લાભ લઈ શકો છો. તો મિત્રો સમાચાર માહિતીની શરૂઆત કરીએ તો ઘરમાં રાશન કાર્ડ હોય છે તો તમે આ યોજનાનો, સરકારી યોજનાનો લાભ લઈ શકો છો. એમાં ખાસ કરીને સરકાર દ્વારા જે સાત યોજનાનો લાભ આપવામાં આવે છે એમાં પણ મહત્ત્વની યોજના એ છે કે સરકાર દ્વારા જેટલી પણ યોજનાનો લાભ આપવામાં આવે છે તદ્દન તદ્દન યોજના માટે ફોર્મ ભરવા તમારે સાવ સહેલા છે, મફતમાં ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો રાશન કાર્ડમાં સસ્તું અનાજ મળે છે. લગભગ બધાની માન્યતા એવી જ હોય છે કે રાશન કાર્ડમાં સસ્તું અનાજ આપવામાં આવે છે. તો મિત્રો હા, એ સાચી વાત છે. સરકાર દ્વારા જે યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે એની એક જાહેરાત કરવામાં આવતી હોય છે, એ યોજનાઓ જાહેર કરવામાં આવતી હોય છે, ત્યારબાદ એ યોજનાનો અમલ છે એ થતો હોય છે. બહુ ઓછા લોકો જાણે છે કે રાશન કાર્ડ જીવન માટે કેટલું ઉપયોગી સાબિત થાય છે. હવે મિત્રો તમને ખ્યાલ જ હશે કે તમારામાંથી માનવું એવું હશે કે રાશન કાર્ડમાં ફક્ત ને માત્ર છે એ અનાજ જ લઈ શકે, પરંતુ એવું નથી હોતું મિત્રો. હવે રાશન કાર્ડને પણ છે ઘણી જગ્યાએ તમે ઉપયોગમાં લઈ શકો છો. રાશન કાર્ડ જે પરિવાર પાસે છે તે સરકાર દ્વારા ચલાવવામાં આવતી અનેક યોજનાઓનો લાભ લઈ શકે છે. જો તમારી પાસે પણ રાશન કાર્ડ હોય તો સરકાર દ્વારા ઘણી બધી એવી યોજનાઓ ચલાવવામાં આવે છે જેમાં રાશન કાર્ડ હોવું છે એ અનિવાર્ય છે, હોય તો જ તમે એ યોજનાનો લાભ લઈ શકો છો. જો તમારી પાસે રાશન કાર્ડ નથી તો તમે પણ તાત્કાલિક અસરથી રાશન કાર્ડ બનાવી લો અને આ સરકારની યોજનાઓનો લાભ લઈ લો, કારણ કે ઘરમાં તમારી પાસે જો રેશન કાર્ડ હશે તો તમે સરકારની કોઈ પણ યોજના હોય, નાની યોજના હોય કે મોટી યોજના હોય, એમાં રાશન કાર્ડનો તો ખૂબ જ મહત્ત્વનો ફાળો છે કે જો રાશન કાર્ડ હોય તો તમને યોજના અંતર્ગત લાભ મળવાનું હોય છે. પરંતુ જો તમારી પાસે રાશન કાર્ડ ન હોય તો તમને યોજનામાં લાભ મળતો પણ નથી. હવે મિત્રો તમને જણાવી દઈએ કે તમારી પાસે રાશન કાર્ડ છે તો આજે તમને જણાવી દઈએ કે સાત સરકારી યોજનાઓની માહિતી આપવામાં આવે છે. એ યોજનાની માહિતી અંતર્ગત જો રાશન કાર્ડ હોય તો તમે એ યોજનાનો લાભ લઈ શકો છો. જેમાં અહીંયા તમને સાત યોજનાઓ આપવામાં આવી છે. આ સાતે સાત યોજનામાં લાભ લેવા માટે તમારી પાસે રાશન કાર્ડ હોવું જોઈએ. હવે એમાં સૌપ્રથમ છે પ્રધાનમંત્રી પાક વીમા યોજના. પાક વીમા યોજના ખેતીમાં રાશન કાર્ડની કઈ રીતના યોજનામાં તમે રાશન કાર્ડનો ઉપયોગ કરી શકો તો એ મિત્રો આપણે વિડીયોના જે છે એ વિડીયોમાં જોશું, માહિતી મેળવશું. ઉજ્જવલા યોજના, એમાં તો કદાચ તમને ખ્યાલ હશે કે ઉજ્જવલા યોજના અંતર્ગત રાશન કાર્ડ ફરજિયાત છે. પછી મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના, આ યોજનામાં પણ રાશન કાર્ડની જરૂર પડે. વિશ્વકર્મા યોજનામાં પણ જરૂર પડે. શ્રમિક કાર્ડ યોજનામાં, શ્રમિક કાર્ડ એટલે મિત્રો શ્રમિક કાર્ડ માટેનો એક આપણે પ્રોપર વિડીયો બનાવેલો છે, અમારી આ યુટ્યુબ ચેનલમાં જ મૂકેલો છે, તો તમે શ્રમિક કાર્ડ યોજના અંતર્ગત પણ છે એ રાશન કાર્ડનો ઉપયોગ કરી શકો છો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના મિત્રો મહત્ત્વની યોજના છે, જેમાં ખેડૂતોને હવે આ મહિને અથવા તો આવતા મહિને અઢારમો હપ્તો આપવામાં આવશે. તો મિત્રો અઢારમો હપ્તો બે હજાર રૂપિયાનો તમારા બેંક એકાઉન્ટમાં જમા કઈ રીતના થવાનો છે એ અંગેની માહિતી પણ આ ચેનલના માધ્યમથી તમને મળી જશે. અહીંયા આઈ બટન ઉપર પણ તમે ક્લિક કરી અને ચેક કરી શકો છો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો ક્યારે મળશે. ત્યારબાદ મિત્રો મફત સિલાઈ યોજના, આ યોજનામાં પણ તમારી પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે. હવે મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં, પ્રધાનમંત્રી પાક વીમા યોજના ખેડૂતો માટે જીવન રક્ષક યોજના છે. આ યોજના અંતર્ગત દેશના ખેડૂતોનો પાક વીમો ઉતારવામાં આવે છે. જો તમારે નુકસાની થાય તો તમારી પાસે સરકાર છે એ રૂપિયા આપે છે, તમને સરકાર પાક વીમાના પૈસા આપે છે. તેમાં પચાસ ટકા પ્રીમિયમ ખેડૂતોએ અને પચાસ ટકા પ્રીમિયમ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે અને નુકસાન થવા પર ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીનો વીમો પણ મળે છે. ખાસ મિત્રો ધ્યાન રાખજો, તમારું નુકસાન થોડું પણ થયું હશે તો પણ બે લાખ રૂપિયા સુધીનો વીમો તમને પ્રધાનમંત્રી પાક વીમા યોજના અંતર્ગત મળવાનો છે. હવે મિત્રો ત્યારબાદની માહિતી મેળવીએ તો સરકાર દ્વારા ઉજ્જવલા યોજના પણ ચાલુ રાખવામાં આવી છે. આ ઉજ્જવલા યોજના અંતર્ગત નવા ગેસ સિલિન્ડરના કનેક્શન પણ છે એ અત્યારે ચાલુ છે. તો ઉજ્જવલા યોજનામાં લાભ કઈ રીતના મળે? તો આ યોજના અંતર્ગત સરકાર મહિલાઓને મફત ગેસ કનેક્શન આપે છે. આ યોજનાની શરૂઆત એક જાન્યુઆરી બે હજાર સોળથી કરવામાં આવી હતી. તેનો હેતુ ગ્રામીણ અને વંચિત પરિવારોને સ્વસ્થ ખોરાક પકવવા માટે બળતણ ઉપલબ્ધ કરવાનો છે. તેમજ મિત્રો જે સરકાર દ્વારા છે એ ખેડૂતોના હિત માટે પણ નિર્ણય લેવામાં આવતા હોય છે, એવી જ રીતના ભારત દેશની દરેક મહિલાઓ માટે પણ હિતકારી નિર્ણય લેવામાં આવે છે. આ યોજના અંતર્ગત મફત ગેસ કનેક્શન આપવામાં આવે છે. તેના બાદ સરકાર ગેસ સિલિન્ડર ભરવા ઉપર સબસિડી પણ આપે છે. તમે મિત્રો દર વર્ષે કેટલા ગેસ સિલિન્ડર લો છો એ નીચે કમેન્ટમાં જણાવજો, જેથી કરી તમારે અંગે છે એ વધારે માહિતી મળી શકે કે ગેસ સિલિન્ડર ન લેવા ઉપર પણ તમને શું ફાયદો થશે, નુકસાન થશે. તો તમે દર વર્ષે કેટલા ગેસ સિલિન્ડર લો છો અને દરેકે દરેક મહિને ગેસ સિલિન્ડર લો છો કે નહીં એ નીચે કમેન્ટમાં જણાવજો. હવે મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના, આ યોજના અંતર્ગત સરકારે લોકોને પાકું ઘર બનાવવા આર્થિક મદદ કરે છે. જેમની પાસે પોતાનું ઘર નથી, સરકાર ગ્રામીણ વિસ્તારો માટે તેર લાખ રૂપિયા અને શહેરી વિસ્તાર માટે, માફ કરજો મિત્રો, ગ્રામીણ વિસ્તાર માટે એક લાખ ત્રીસ હજાર રૂપિયા અને શહેરી વિસ્તાર માટે એક લાખ વીસ હજાર રૂપિયા આપે છે. તો તમારી પાસે જો પાકું મકાન ન હોય તો સરકાર દ્વારા તમે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત એક લાખ ત્રીસ હજાર અને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય પણ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, ખાસ કરીને મિત્રો આ યોજના અંતર્ગત ધ્યાન રાખજો. સરકાર દ્વારા હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેનું નામ છે પીએમ વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના. આ યોજના હેઠળ લોકોને વ્યાવસાયિક તાલીમ આપવામાં આવે છે અને તેની સાથે સાથ લોકોને દરરોજ પાંચસો રૂપિયાનો સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે. જે પણ લોકો બેરોજગાર છે, જેમને પાસે રોજગારી નથી, એમના માટે ખાસ કરીને આ યોજના બહુ જ ઉપયોગી યોજના છે. જેમાં પીએમ વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના છે, એ યોજના અંતર્ગત તમને વ્યાવસાયિક તાલીમ આપવામાં આવે છે અને વ્યાવસાયિક તાલીમમાં તમને દરરોજના પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે. હવે મિત્રો, આ યોજના અંગે વધારે વિસ્તૃત માહિતી મેળવીએ તો મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજના છે એ સાથે તમને તેમના વ્યવસાય માટે ટૂલકીટ ખરીદવા ઉપર સરકાર દ્વારા પંદર હજાર પણ આપવામાં આવશે, જે તમને સરકાર પરત કરવાની જરૂર નથી. એટલે કે જો તમે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત રોજગારી મેળવો છો, એટલે કે વ્યવસાયિક તાલીમ મેળવો છો, તે થઈ ગયા બાદ, તાલીમ પૂર્ણ થઈ ગયા બાદ તમને પંદર હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે છે, જેમાં તમે તમારા ધંધા માટે, રોજગાર માટે ટૂલ કીટ ખરીદી શકો છો. એ પંદર હજાર તમારે સરકારને પરત દેવાના જરૂર નથી. ત્યારબાદ મિત્રો, શ્રમિક કાર્ડ યોજના. શ્રમિક કાર્ડ ગરીબ અને મજૂર શ્રમિકો માટે બનાવવામાં આવે છે, તેમજ જેમની ઉંમર અઢાર વર્ષથી વધુની હોય છે એ શ્રમિક કાર્ડ બનાવી શકે છે. હવે મિત્રો, તેમાં સરકાર દ્વારા છે એ દીકરીના લગ્ન માટે આર્થિક સહાયતા આપે છે, બાળકોના અભ્યાસ માટે રૂપિયા આપે છે, તેમજ ઘર બનાવવા માટે સ્વાસ્થ્ય વીમાનો પણ લાભ આપવામાં આવે છે. અને આ સંગઠિત વિસ્તારોમાં કામ કરનાર કોઈ પણ વ્યક્તિ શ્રમિક કાર્ડ બનાવી શકે છે. જેની ઉંમર સાઠ વધુ વર્ષથી વધુ ન હોય એવા તમામ જે વિસ્તારોના લોકો છે કે જેમને શ્રમનું એટલે કે શ્રમ કાર્ડનો ઉપયોગ જરૂરી હોય છે, શ્રમ કાર્ડ હોવું જે શ્રમ કાર્ડ માટે છે એ અપ્લાય કરે છે, એટલે કે નોંધણી કરાવે છે, એમને સરકાર દ્વારા શ્રમિક કાર્ડ પણ આપે છે, જેમાં તમને હવે છે એ રોજગારી જે શ્રમિક કાર્ડ યોજના અંતર્ગત છે એ શ્રમિકોને, ગરીબોને આ કાર્ડ છે એ આપવામાં આવે છે, જેમાં અઢાર વર્ષથી લઈ અને સાઠ વર્ષની હોય વચ્ચેના તમામ લોકો છે શ્રમિક કાર્ડ કરાવી શકે છે. ત્યારબાદ મિત્રો, મફત સિલાઈ યોજના. હવે મહિલાઓને સશક્ત બનાવવા માટે સરકાર તરફથી મફત સિલાઈ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત દેશની ગરીબ અને શ્રમિક મહિલાઓને કેન્દ્ર સરકાર તરફથી મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેમાં તેઓ ઘરે બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે અને આત્મનિર્ભર બની શકે. તે હેતુથી મફત સિલાઈ યોજના અંતર્ગત છે સરકાર દ્વારા મહિલાઓને સબસિડી પણ આપવામાં આવે છે અને સરકાર દ્વારા મહિલાઓને છે એ કેન્દ્ર સરકાર તરફથી મફતમાં સિલાઈ મશીન પણ આપવામાં આવે છે. તો એ અંગે પણ તમે છે ઓનલાઈન એપ્લિ એપ્લિકેશન ભરી અથવા તો કહી શકાય કે ઓનલાઈન અરજી કરી અને તમે મફત સિલાઈ મશીન પણ લઈ શકો. હવે જો મિત્રો તમારે મફત સિલાઈ મશીન લેવું હોય તો પણ તમે નીચે કમેન્ટમાં જણાવી દેજો, જેથી કરી આપણે એ અંગેની એ અંગેનો પ્રોપર માહિતીવાળો વિડીયો મૂકશું કે જેથી તમે સિલાઈ મશીન મફતમાં મેળવી શકો. હવે મિત્રો, સાતમી યોજના અંગે પણ માહિતી મેળવીએ લઈ તો મિત્રો, સાતમી યોજના અંગે તો તમને ખ્યાલ જ હશે, સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવે છે. આ યોજનામાં સત્તર હપ્તા અત્યાર સુધી દરેક ખેડૂતો જેમને આ યોજનામાં લાભ આપવામાં આવે છે એ દરેક ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સત્તર હપ્તા જમા થઈ ગયા છે, પરંતુ હવે ખેડૂતોના અઢારમા હપ્તાની વાટ જોઈને બેઠેલા છે. તો અઢારમો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, એ અંગે પણ આપણે આ યુટ્યુબ ચેનલમાં એક માહિતીવાળો સરસ મજાની માહિતીનો અપડેટનો એક વિડીયો આપેલો છે, તે પણ તમે જોઈ લેજો, જેમાં તમને અઢારમા હપ્તા અંગે પણ માહિતી મળી જાય. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં ગુજરાત રાજ્યમાં એકસઠ લાખ તોતેર હજાર ખેડૂતોને કુલ દસ કરોડ દસ હજાર ત્રણસો તેત્રીસ કરોડની સહાય મળે છે. જેમાં સરકાર દ્વારા ગુજરાત રાજ્યના એકસઠ લાખ તોતેર હજાર એટલે કે બાસઠ લાખ આજુબાજુના ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. ખેડૂતોને બે હજાર રૂપિયાની રકમના ત્રણ હપ્તા ડીબીટીના માધ્યમથી, ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી તેમના બેંક એકાઉન્ટમાં દર ચાર માસે જમા કરવામાં આવે છે. આ માટે ચોવીસ બાય સેવન એટલે ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત પીએમ કિસાન પોર્ટલની સુવિધા ઉપલબ્ધ છે, જે તમે ઓનલાઈન પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે છે એ આ વેબસાઇટ પણ આપવામાં આવી છે. આગામી હપ્તાની રકમ માટે તમારે ઈ કેવાયસી ફરજિયાત કરાવવું પડશે અને લાભાર્થી ખેડૂતોએ નજીકના common service centre, C S C centre અથવા તો વીસીએ ઓપરેટર, ગ્રામ પંચાયતની ઓફિસે છે એ જઈ અને તમે કેવાયસી, ઈ કેવાયસી કરાવી શકો. લાભ સરળતાથી મેળવવા પોતાના આધાર નંબરનું બેંક ખાતા સાથે જોડાણ પણ ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ હતા રેશન કાર્ડ માટે છે એ કેન્દ્ર સરકાર દ્વારા સાત યોજનાઓ જે જાહેર કરવામાં આવેલી છે એના અંગેના છે એ માહિતીનો વીડિયો. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ તમારા દરેક મિત્રો સુધી વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક ફેસબુક ગ્રુપમાં આ માહિતી શેર પણ કરી દેજો.